ધાનેરાના આરોગ્ય વિભાગે ટેકનોલોજી સામે કદમ મિલાવીને એક કદમ આગળનું વિચાર્યું છે અને આધુનિક ઉપકરણોની મદદથી સરળતાથી દૂર સુદૂર વિસ્તારના લોકોની ઝડપી અને સરળતાથી સારવાર કરવામાં સફળતા મેળવી છે. ગુજરાત સરકારનું આરોગ્ય વિભાગ ડિજિટલ હેલ્થ મિશનની કાર્યક્રમ સાથે આગળ આવ્યું છે. આજના આધુનિક યુગમાં આધુનિક ઉપકરણોની મદદથી કઈ રીતે છેવાડાના માણસને આરોગ્યલક્ષી સેવા અને મદદ કરી શકાય તેને લઈ આજે ધાનેરાની આરોગ્ય કચેરીથી યોજનાની શરૂઆત કરાઈ છે. ધાનેરા તાલુકા આરોગ્ય અધિકારી લક્ષ્મીકાંત સોમાણી સરકારની વિવિધ આરોગ્યલક્ષી યોજના અને નાના માણસ સુધી કઈ રીતે આરોગ્ય સેવા પહોંચાડી શકાય તેના પ્રયત્નો હંમેશા સક્રિય રહેતા હોય છે. ત્યારે આજે ધાનેરા આરોગ્ય કચેરી ખાતેથી ત્રણ અલગ અલગ વિભાગના નિષ્ણાંત તબીબો સાથે આરોગ્યલક્ષી સુવિધાનો લાભ દર્દીઓને આપવામાં આવ્યો હતો, જેમાં સ્ત્રી રોગ નિષ્ણાંત તબીબ, બાળકોના તબીબ સાથે ફિઝિશિયન તબીબોએ વિડીયો કોલના આધારે ધાનેરા તાલુકાના થાવર ગામના દર્દીઓની સારવાર કરી છે. જેમાં થાવર ગામ ખાતેના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓએ પોતાની પીડા સ્થાનિક આરોગ્ય કર્મચારી સમક્ષ રજૂ કરી હતી અને ત્યારબાદ વિડીયો કોલના આધારે ધાનેરા ખાતે બેઠેલા તબીબોએ રિપોર્ટના આધારે સારવાર પૂરી પાડી હતી.
આજે તાલુકા આરોગ્ય અધિકારીમાં આપણે ઓનલાઈન ડિજિટલ ટેલિમેડિસિન માટે આવવાનું થયું, તો તેમાં એક ડેમો તરીકે હાલ આપણે સ્ટાર્ટઅપ કર્યું છે. તેમાં પેશન્ટના જે ખાસ કરીને દૂરના ગામડાના પેશન્ટ હોય એમના માટે એક સારું માર્ગદર્શન, એનું સલાહ સૂચન આપી શકીએ આપણે પેશન્ટને. પછી જે ફોલોઅપવાળા પેશન્ટ હોય એમને બી માર્ગદર્શન મળે છે. પેશન્ટને આપણે જણાવી શકીએ કે આ તકલીફમાં કંઈ પણ વધારો થાય તો નજીકના દવાખાને આવી શકીએ. પેશન્ટને આનાથી સમય, પૈસાનો બચાવ થઈ શકે છે અને ઇમરજન્સીમાં એક સલાહ સૂચન મળી શકે છે.
ધાનેરાના નિષ્ણાંત તબીબોનું માનીએ તો આધુનિક ઉપકરણોની મદદથી સારવાર સરળ અને ઓછા ખર્ચ સાથેની બની શકે છે અને છેવાડે રહેતા દર્દીઓને પણ સરળતા સારવાર આપી શકાય છે. ધાનેરા આરોગ્ય અધિકારીએ સરકારી યોજનામાં વધુ એક આયોજન કર્યું છે. સ્થાનિક ગ્રામીણ વિસ્તારમાં રહેતા દર્દીઓ સ્થાનિક આરોગ્ય કર્મીઓને નજીકથી ઓળખાતા હોય છે, જેથી પોતાની લેવાની સારવાર અને આરોગ્યલક્ષી સમસ્યા સરળતાથી રજૂ કરી શકે અને વિડીયો કોલના માધ્યમથી એક સાથે અલગ અલગ ગામોના દર્દીઓને ઝડપી સારવાર આપી શકાય તેમ છે.
अंदर एक नया कुछ इनिशिएटिव लिया है जिसको डिजिटल हेल्थ मिशन नाम हमने दिया उसको। इसमें हमने धानेरा तालुका के जो लोकल तीन एक्सपर्ट है, एक गायनेकोलॉजिस्ट, पीडियाट्रिशियन एंड फिजिशियन को हमने यहाँ बुलाया और थावर सब सेंटर से वहाँ पर एक गायनिक पेशेंट, डिपेंडेंट वुमेन, एक न्यू बॉर्न चाइल्ड और T B patient, diabetic patient, इन पेशेंट को यहाँ यहाँ से इन डॉक्टर के द्वारा कंसल्टेंसी की गई, जिसमें डिजिटल टेक्नोलॉजी का थोड़ा यूज किया गया, जिनके वाइटल्स भी ये लोग यहाँ देख सकते थे। इसको थोड़ा सा हमने थोड़ा एक्स्ट्रा ऐड किया। इसके पीछे उद्देश्य ये था कि जो पेरीफेरी में जो विलेज में जो लोग रहते हैं वो जब अपने के पहचान के डॉक्टर को जब यहाँ देखते हैं तो थोड़ा उनको ज़्यादा सेटिस्फेक्शन मिलता है और वो ज़्यादा इफेक्टिव होता है। ये सोचकर आज हमने ये एक मॉडल लागू किया है और यदि इसकी सफलता के बाद हम पेशेंट का फीडबैक लेने के बाद हम इसको थोड़ा आगे।
ગુજરાત સરકારના આરોગ્યલક્ષી આયોજનથી ગરીબ અને શ્રમિક પરિવારને પોતાના ઘરે કે પછી ગામમાં જ યોગ્ય અને સરળતાપૂર્વક સારવાર મળી શકે છે, જેની ધાનેરાથી કરવામાં આવેલી શરૂઆત એક પાયલોટ પ્રોજેક્ટ સમાન છે અને આગામી સમયમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આ સુવિધા ઉપલબ્ધ બનાવી શકાય તેમ છે.